નમસ્કાર, શ્રાવિકાની રસોઈમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘણી બધી શ્રાવિકા બહેનોનો પ્રશ્ન હતો કે ડ્રાયફ્રૂટ્સ બચ્યા છે એટલે તેમાંથી ફાગણ સુદ ચૌદસ પહેલાં બનાવેલ ડ્રાયફ્રૂટ્સ ચિક્કી કે રોસ્ટેડ ડ્રાયફ્રૂટ્સ કે ખજૂર પાક બનાવી દઈએ તો તેનો કાળ શું રહેશે? શું તેને ચૌદસ પહેલાં જ પૂરા કરવાના કે તેનો કાળ વધુ હોય છે? સૌથી પહેલાં તો બચેલા ડ્રાયફ્રૂટ્સને હજુ પણ થોડા દિવસ વાપરવા હોય તો તેને ઘીમાં તળી કે શેકી દેવા જોઈએ, જેનાથી તેનો કાળ લંબાઈ જાય છે. એટલે એવા શેકેલા કે ઘીમાં તળેલા ડ્રાયફ્રૂટ્સમાંથી બનાવેલી ડ્રાયફ્રૂટ ચીક્કીનો કાળ અત્યારે જે દિવસે બનાવ્યો હોય ત્યારથી વીસ દિવસનો રહેશે. પછી તે અભક્ષ્ય થઈ જાય છે અને પછી આઠ મહિના સુધી એટલે કે કારતક સુદ ચૌદસ સુધી આનો ત્યાગ કરવાનો હોય છે. બીજું એ કે ઘીમાં તળેલા કે શેકેલા ડ્રાયફ્રૂટ્સ જેને ફાગણ સુદ ચૌદસ પહેલાં જે દિવસે બનાવ્યા હોય તે દિવસથી વીસ દિવસનો કાળ ગણવામાં આવશે, પછી તે અભક્ષ્ય થઈ જશે. ફાગણ સુદ ચૌદસ પછી બદામ સિવાયના બધા જ સૂકા મેવા અભક્ષ્ય થઈ જાય છે અને ચોમાસું બેસશે એટલે આ સાદી બદામ પણ અભક્ષ્ય થઈ જશે, માત્ર ફોડ બદામ જ ખપશે. હવે પછીના આઠ મહિના માટે કયા શાકભાજી, કયા ડ્રાયફ્રૂટ્સ અભક્ષ્ય થાય છે, પાણીનો કાળ કેટલો રહેશે, મીઠાઈનો કાળ કેટલો રહેશે, તળેલા સૂકા નાસ્તાનો કાળ કેટલો રહેશે, તેની પૂરી માહિતી આપતો વીડિયો શ્રાવિકાની રસોઈ યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલ છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું તેની લિંક મૂકી દઈશ, તો જરૂરથી આ વિડીયોને જોશો અને દરેક શ્રાવિકાને શેર કરવાનું ન ભૂલતા. છેલ્લે ખાસ બચેલી ખજૂરનો ખજૂર પાક બનાવીને હજુ પણ વીસ દિવસ વાપરવી હોય અને જો તેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરતા હોય તો ખાસ આગળ બતાવ્યા પ્રમાણે ઘીમાં શેકી કે તળીને જ નાખવા, તો જ ખપશે અને જો કાચા નાખશો તો ફાગણ સુદ ચૌદસ પછી અભક્ષ્ય થઈ જશે. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખશો જી. બદામ સિવાયના એક પણ ડ્રાયફ્રૂટ્સના ઉપયોગ વગર બનાવેલો ખજૂર પાક જે દિવસે બનાવ્યો હોય એટલે કે ફાગણ સુદ ચૌદસ પહેલાં જે દિવસે બનાવ્યો હોય તે દિવસથી વીસ દિવસ ખપશે, પછી તે અભક્ષ્ય થઈ જશે. ફરીથી ખાસ જણાવી દઉં, ખજૂર અને ખારેક પણ બીજા ડ્રાયફ્રૂટ્સની જેમ જ આઠ મહિના માટે અભક્ષ્ય થઈ જાય છે. તમને અમારો આજનો આ પ્રયાસ ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ન ભૂલતા. સાથે હજુ સુધી શ્રાવિકાની રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો. ધન્યવાદ, પ્રણામ, આપનો દિવસ શુભ રહે.